ના ભાઈ, અમે વ્યાજમાં પૈસા આલવાનું બંધ કરી દીધું યાર, બધા ગાલી જ હોય યાર. સાહેબ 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 સાહેબ
ઓય ઓય, અલે વેજુ કોણે હું વળગે?
સાહેબ સાહેબ, મેં 3 દાડાથી ખાધું નહીં સાહેબ, મને પેટમાં બળતરા બળા સાહેબ, મને હાલો ને કોક તો ખાવા માટે પૈસા હાલો સાહેબ. સાહેબ શું કહું, મારી હાલત બહુ ખરાબ છે સાહેબ.
પણ માર ભાઈ પૈસા નહીં.
આવું ના કહેજો સાહેબ, લુગડાથી તો હારા મોણા લાગો તમે મને. થોડું હાલો યાર, હું મરી જોઈએ, 3 દાડા ખાધું નહીં. હે ભગવાન, મને ખાવાનું હાલ કોતો પછી ઉઠાઈ લે, જે મને ખાવા માટે પૈસા ના લે યુવાન.
આલુ હું આવી બીવરામણીઓ આલે નહીં ભગવાનને કઈ કઈ.
સાચું કહું સાહેબ તો 10 રૂપિયા સાહેબ, 10 રૂપિયામાં તો અત્યારે વડાપાવ આવતું નહીં સાહેબ. તમે 10 રૂપિયા આલ્યા, 10 રૂપિયામાં મારું પેટ આનું ભરાય? 3 દાડાથી ભૂસ્યો હું સાહેબ. તમને હું કહું, મારી હાલત એટલી ખરાબ અને ઘણી વાર તો મેં એક વાર તો એવું બન્યું હતું ને તો હું એક મહિનો હળગ ગાધું નહોતું સાહેબ.
આ તે પણ એક મહિનો નતું ખાધું, હાલ તો 2 દાડા ત્યાં, હજી તો 28 દાડા બાકી હે.
એટલે 28 દાડા તમારે હજી મને ભૂજો મારવો એવી વાત કરો સાહેબ તમે તો યાર. સાહેબ હવે તો મારામાં અશક્તિ બહુ આવી ગઈ સાહેબ, હવે હું ભૂસ્યો રોય ને એક દાડો તો હું મરી જોઈ. મને તો એવું લાગે કે મને તો હાલત ચક્કર આવું સાહેબ, હું હાલત હોય કે ઢળી પડો હોય સાહેબ, પછી પોલીસવાળા તમને ઝાલતી કામ મોડે તમારા જોડે મરી ગયો, તમારો ઓક લાગે સાહેબ. કોક તો હાલો સાહેબ.
અલ્યા તું બીવરામણીઓ આલે નહીં, લાય પૈસા પાછા.
ચાલશે સાહેબ, પણ 10 રૂપિયા તમે લઈ લીધા.
અલ્યા વધારે આલું હું.
અચ્છા એવું? હા હા તો બરાબર, 200 રૂપિયા.
ઓહો હો,
હા 200 રૂપિયા સાહેબ, ભગવાન તમારું ભલું કરો. પણ સાહેબ એક વાત કહું સાચી, તમે જૂઠા ખરા હો.
અલ્યા પૈસા આલ્યા તો હે,
તો હમણાં તો તમે કહેતા હતા કે નહીં મારા જોડે પૈસા હાલવાના હતા, મતલબમાં મોણા તમે હારા પણ જૂઠા,
એ તો હાલવા નતા. હારા કે ખોટા?
મોણા હારા પણ જૂઠા, પૈસા નહીં કહેતા હતા ના 200 નીકળ્યા ને, કશો વાંધો નહીં, 200 આલ્યા ને, ભગવાન તમારું ભલું કરે, જો સુખી રહેજો તમે તાર, બરોબર?
હારું.
આવજો. હા હેલો. ના ભાઈ, અમે વ્યાજમાં પૈસા આલવાનું બંધ કરી દીધું યાર, બધા ગાલી જ હોય યાર. હા ના, મારે 10% નહીં લેવું વ્યાજ યાર. પેલા 5%ની લાલચમાં આલ્યા હતા, 20 પેટી ગલવાની હજી નીકળી નહીં યાર. હવે તમે વારે ઘડીએ મને ફોન કર કર ના કરજો, હું વ્યાજવા એક રૂપિયો હવે કોઈને હાલતો નહીં, તો કહી દઉં તમને. હા
આઈફોન?
ઓવા આઈફોન.
તો તું તો કોઈ તો ભૂખ્યો હું આઈફોન.
હા તે આઈફોન, હું તે ભૂખ્યો હું તો કોઈ આઈફોન કહું? વાત કેવી કરો યાર તમે.
પણ આવો ફોન તો અમારા પાસે નહીં.
હા તો લાવો, આવો ફોન લાવો.
પણ તું કહેતો પૈસા નહીં મારા પાસે.
હા તો પૈસા નહીં ને યાર, પૈસા નહીં, ખાવા માટે પૈસા નહીં, આઈફોન તો હા મારા જોડે.
તો પછી એ વેચી ના લવાય? પૈસા ના લઈને કહેવાય?
એમ ચોથી આઈફોન વેચી મારું કેવી વાત કરો યાર. હવે સમજી લો એક વસ્તુ મને સમજાવો સાહેબ, તમે તમારે ધંધામાં મંદીની તેજી આવે કે નહીં આવતી?
ઓહો.
આવે હે ને? તો શું ઘરમાં પડેલા તમે બૈરાના દાગીના વેચી મારો?
ના.
તો પછી તને આ અમારે એક જમાનામાં તેજી હતી એ વખત આઈફોન લાવ્યો હતો, બરોબર? હવે હાલ મંદી ચાલે, ખાવાનો ફોફો હો તો આઈફોન થોડો વેચી મળે. સાચી વાત. આ તો કોઈ નહીં, બેંકમાં અત્યારે 5 લાખ રૂપિયા બેલેન્સ પડ્યું.
શું વાત કરે? એટલે એટલા તો અમારા પાસે નહીં.
તો પછી તને કરો, મહેનત કરો.
એટલે હું એ ભીખ માગું?
હું ભીખનું ચો કહું, મહેનત કરો એમ તો તમારે એટલા પૈસા થાય. હવે 5 લાખ રૂપિયા તો યાર જમા કરેલી મૂડી છે, બરોબર? બૈરો છોકરો ભવિષ્યમાં આવશે યુવાન માટે, એમાંય પૈસા ના ઘટાય ને યાર. મહેનત કરું છું ને ખાઉં છું. હાલ મહેનત કરી માગ્યું, તમને કગર્યો, આટલું તમે પૈસા આલ્યા મને, હવે આ પૈસાનું હું ખોય.
પૂરેપૂરું?
હા, પૂરેપૂરું, સમજ્યા? કાલ ફરીથી મહેનત કરો, વધારે પૈસા આવે એના તાલ ઇન્વેસ્ટ કરી દઉં આવી રીતના જો તો, સમજ્યા? આવજો તાન, ભગવાન તમને સુખી રાખે. અને તમારા ધંધામાં કોઈ આગુ પાછું હોય તો આવજો મારા જોડે, તો હું શીખવાડો ધંધો જે રીતના કરવો ને રૂપિયા જે રીતના બનાવાય.
એ મતલબ ભિખારી એ હતો કે હું હતો? મારા કઈ તો વધારે પૈસા વાળો તો એ હતો.